વાત કરીશું ખેડાથી. KHEDA જિલ્લાના ગળતેશ્વર ખાતે સ્થિત પ્રાચીન મહાદેવ મંદિરે ભક્તિ અને પ્રવાસનું કેન્દ્ર બની રહ્યું છે. ગળતેશ્વર નદીના કિનારે આવેલા સ્થાપત્યમાં ભક્તો અને સહેલાણીઓ દિવસ દરમિયાન ડૂબકી મારી રહ્યા છે અને શેરડી મકાઈનો સ્વાદ માણે છે. સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વિકસિત ગળતેશ્વર વન તેમજ પ્રવાસનું વ્યવસ્થા ભક્તો માટે આનંદ અને શાંતિનો સ્ત્રોત બની છે. નવા વર્ષની રજાઓમાં હજારો લોકો અહીં દર્શન અને વિહાર માટે પહોંચે છે. ગળતેશ્વર મહાદેવનું પ્રાચીન અને ઐતિહાસિક મંદિર છે. રજાઓમાં નદી કિનારે ભક્તિઓની ભીડ જામે છે. સરકારના ખર્ચે વિકસિત નવું ગળતેશ્વર પ્રવાસન સ્થળ બની ગયું છે. સહેલાણીઓ ડૂબકી અને સાથે શેરડી મકાઈનો સ્વાદ માણી રહ્યા છે. 12 ફૂટ ઊંડું મહાદેવ લિંગ દર્શનનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે.
મનીષાબેન પંડ્યા છે.
મનીષાબેન, ક્યાંથી આવો છો અને હાલ તમે ક્યાં આવ્યા છો?
અમે આણંદથી આવીએ છીએ અને ગલતેશ્વર દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા ખાસ આવ્યા છીએ અમે અહીંયા.
શું શ્રદ્ધા રાખો છો અને અત્યારે રજાના દિવસો ચાલે છે, એક આ પર્યટનનું સ્થળ છે, ધાર્મિક સ્થળ છે, તો એ બાબતે શું કહેશો?
હા
અહીં પબ્લિક અહીં ખૂબ જ આવે છે, શું કહેશો?
હા, પબ્લિક અહીંયા ખૂબ આવે છે, દૂર દૂરથી આવે છે, અમદાવાદથી, આણંદથી, વડોદરાથી, ખૂબ શ્રદ્ધા સાથે આવે છે લોકો અને લોકોની મનોકામના ખૂબ પૂર્ણ થાય છે, એ શ્રદ્ધાથી જ આવે છે અહીંયા વધારે લોકો.
અહીં ગળતેશ્વર નદી છે, શું કહેશો?
અને હા, અને નદી છે એટલે નદીના લીધે લોકો ફરવાનું એક સ્થળ બી ગણાય છે અને મહાદેવનું મંદિર બી છે, એટલે શ્રદ્ધા અને બધું ભેગું એ રીતે બધા આવે છે શ્રદ્ધાથી એમ.
અમે 10 થી 12 વ્યક્તિ છીએ, અમે પરિવાર છીએ અને એક મિત્ર સાથે છે, ફેમિલી સાથે છે.
આજે મહાદેવજીના મંદિર ગળતેશ્વરમાં આવ્યા છો, શું કહેશો?
હા, ગલતેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા આવે.
સાથે સાથે પ્રવાસન સ્થળ છે, તો એ બાબતે શું કહેશો?
પ્રવાસન સ્થળ એક સારું છે. અહીંયા નદી, મહીસાગર નદીનો કિનારો છે, ત્યાં નવા નાવા ધોવાય એવું પણ છે અને પ્રવાસ પણ થાય એવું છે અને મંદિર પૌરાણિક છે, ઐતિહાસિક.
શું તમને આમ અહીં શું આમ અનુભૂતિ કરી છે?
અનુભૂતિમાં એક વાતાવરણ સારું છે, હવામાન અને વેકેશનનો સમય છે તો પબ્લિક પણ ઘણું છે.
હમણાં જ નવું સરકારે વન વાટિકા બનાવ્યું છે, એ બાબતે શું કહેશો?
હા, વન વાટિકા સરસ સરકારે બનાવ્યું છે આયોજન. અહીંયાથી મંદિરથી કિલોમીટર દૂર છે, પણ બહુ સરસ જગ્યા છે.
અમે સુરતથી આવ્યા છે સ્પેશિયલી અહીંયા ગલતેશ્વર.
ભગવાનના દર્શન અને એક ફરવાનું સ્થળ, શું કહેશો?
હું એવું જ કહેવા માંગુ છું કે આ એક આપણા ગુજરાતનું બ્યુટીફુલ હેરિટેજ છે, જે આમ લોકોને નોર્મલી ખબર નથી હોતી, because આ થોડા એવા અંડર એરિયામાં છે ગામડાના કે સિટીની પબ્લિકને આમ નોર્મલી ખબર નહીં હોતી. અમને બી બહુ જલ્દી ખબર નથી. જ્યારે અમને ખબર પડી, અમને વિચાર આવ્યું અહીંયા, અને એટલું અહીંયા નેચરલ વ્યૂ અને એટલું પીસ છે ને, અહીંયા સાબરમતી આપણી રિવર પણ નીકળે છે અને એટલી સરસ છે કે બસ આપણા યંગસ્ટર્સની એજને બીજું શું જોઈએ? પીસ. અને આપણે હેરિટેજમાં બી આપણા માનવું જોઈએ, હું તો એ જ કહું.
ગળતેશ્વર જે નદી એટલે મહીસાગરનો સંગમ છે, ત્યાં પણ આવી રીતે પ્રવાસીઓ આવે છે, તો એ બાબતે શું કહેશો?
હા, બસ હું તો એ જ કહીશ, બસ બધા મજા કરે અહીંયા આવીને, બધાને શાંતિ લાગે અહીંયા ફરવું આવું, ફેમિલી જોડે આવું, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય, તમે બધા પ્રોબ્લેમ્સ ભૂલી જાઓ અહીંયા તમારા આવીને.
સૌરભસિંહ ભદૌરિયા મારું નામ છે.
સૌરભ, ગૌરવસિંહ, હાલ તમે ગળતેશ્વર ઊભા છો.
હાજી.
ભગવાનના દર્શન, શ્રદ્ધા અને પર્યટન સ્થળ છે, શું કહેશો?
હા, બહુ સરસ છે. અહીંયા આવીને બહુ મજા આવ્યું છે. એવું લાગે છે એટલું સરસ મંદિર ને લોકોને ખબર નથી આના વિશે. ત્યાં આવીને બહુ મજા આવશે. તમે લોકો બધા આવો અહીંયા જોવા માટે, બહુ સરસ જગ્યા છે.
નવું વર્ષ છે, તમે ભક્તિ શ્રદ્ધા કેવી રાખો છો અને સમગ્ર પ્રજાને કેવો સંદેશો આપશો?
બધાને અહીંયા આવવું જોઈએ ને શ્રદ્ધા રાખવી જોઈએ. શંકર ભગવાનની એટલી સારી સરસ મૂર્તિ છે અહીંયા ને એકદમ બહુ સરસ જગ્યા છે ને બહુ શ્રદ્ધા છે અમારી, એટલા માટે અમે અહીંયા આવ્યા છે.
રાષ્ટ્રને શું સંદેશો આપશો આ બાબતે?
આ નાના નાના જે જગ્યાઓ છે એ બધી ધ્યાનમાં રાખીને આપણે જેટલા બી મંદિરો છે એને સેફ કરીને જેટલું.